કે તેઓ ઓપનિંગમાં અને ક્લોઝિંગમાં બંનેમાં આપણને આશીર્વાદ આપવા માટે આવે બાળકોને, તેમની સાથે પ્રોત્સાહન પણ મળ્યું બાળકોને.
થઈશ, આજે મારું બેસ્ટ પરફોર્મન્સ આપીશ એવી એવી તમન્ના સાથે હું આવી રીતે ચેમ્પિયનશિપમાં ઉતરતો હતો એક જમાનામાં. પણ અ, સૌથી પહેલાં કોંગ્રેચ્યુલેશન્સ કહીશ ડાયમંડ ક્રિકેટ એકેડમી અને જે રનર્સ અપ છે એ લોકોને. પણ એની સાથે સાથે એ પણ કહીશ કે હારવાનું કશું હોતું નથી ક્યારેય, બરાબર? Nobody ever loses. જે પણ ટીમો છે જે ફર્સ્ટ નંબરે નથી આવી, એ લોકો હારી નથી એમ. એ લોકોને કદાચ બની શકે એમાં કંઈક શીખવાનું કંઈક હશે, પણ સંપૂર્ણ જે આ પાંચ દિવસની જે એક્ટિવિટી છે, જે ટુર્નામેન્ટ છે, એની અંદર કોઈ હારતું નથી, બધા જીતે જ છે. જ્યારે પણ બે ટીમો જ્યારે રમે છે તો એકબીજામાંથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક શીખવાનું જ હોય છે. અને હું આગળ બી ભવિષ્ય માટે પણ અ, બધી જ ટીમોને સૂચના, બધી ટીમોને એવું કહીશ, એવું અમારું પેલું વિશિષ રહેશે કે ભાઈ, ભવિષ્યમાં મોટી મોટી ટુર્નામેન્ટોની અંદર તમે ભાગ લેશો અને એમાં બી જીતશો. અને સર, હું ક્યાંક ને ક્યાંક મારી અપેક્ષા છે કે આમાંથી જ આપણા બીસીસી, આપણી ઇન્ડિયન ક્રિકેટ ટીમના મેન્સ ટીમમાં બી પ્લેયરો નીકળે અને ફિમેલ્સ.